તો અનંત અંબાણી બારમી જુલાઈના રોજ રાધિકા મર્ચન્ટ સાથે લગ્ન કરવાના છે, ત્યારે હવે લગ્નનું કાર્ડ પણ સામે આવ્યું છે. લગ્ન પહેલા અનંત અને અંબાણી પરિવારે લગ્નના કાર્ડનું વિતરણ શરૂ કરી દીધું છે. હવે અનંત રાધિકાના લગ્નના કાર્ડની એક ઝલક પણ સામે આવી છે. અનંત રાધિકાના લગ્નના કાર્ડમાં મહેમાનો માટે ખાસ ભેટ પણ હતી. શેર કરેલા વિડીયોમાં બોક્સ ખોલતાની સાથે જ હિન્દી મંત્રો વગાડવામાં આવી રહ્યા છે અને કાર્ડમાં અલગ અલગ કાર્યોની માહિતી પણ છે. તે લાલ રંગના બોક્સમાં છે. જ્યારે તેને ખોલવામાં આવે છે તો સામે ચાંદીનું મંદિર દેખાય છે. આ મંદિર વાસ્તવમાં તેલંગાણાના કરીમનગરની સિલ્વર ફિલિગ્રીની કલાકૃતિ છે. ત્યારે હવે લગ્નનું કાર્ડ પણ સામે આવ્યું છે. લગ્ન પહેલા અનંત અને અંબાણી પરિવારે લગ્નના કાર્ડનું વિતરણ શરૂ કરી દીધું છે. હવે અનંત રાધિકાના લગ્નના કાર્ડની એક ઝલક પણ સામે આવી છે. અનંત રાધિકાના લગ્નના કાર્ડમાં મહેમાનો માટે ખાસ ભેટ પણ હતી. શેર કરેલા વિડીયોમાં બોક્સ ખોલતાની સાથે જ હિન્દી મંત્રો વગાડવામાં આવી રહ્યા છે અને કાર્ડમાં અલગ અલગ કાર્યોની માહિતી પણ છે. તે લાલ રંગના બોક્સમાં છે. જ્યારે તેને ખોલવામાં આવે છે તો સામે ચાંદીનું મંદિર દેખાય છે. આ મંદિર વાસ્તવમાં તેલંગાણાના કરીમનગરની સિલ્વર ફિલિગ્રીની કલાકૃતિ છે.